રાજકોટમાં રક્ષાબંધનના પાવન પર્વ પર સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા 70 વર્ષથી ચાલી આવતી બળેવની પરંપરાગત ઉજવણી કરી હતી. આ વિધિ અંતર્ગત બ્રહ્મ સમાજના 100થી પણ વધુ સભ્યોએ ધાર્મિક વિધિવિધાન અને શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પોતાની જૂની જનોઈ બદલીને નવી જનોઈ ધારણ કરી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સામાજિક અને સાંસ્કૃતિક એકતા જાળવવાનો તેમજ પ્રાચીન પરંપરાને જીવંત રાખવાનો છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના સભ્યો હાજર રહ્યા હતા.
સમસ્ત બ્રહ્મ સમાજ Rajkot દ્વારા બળેવની ઉજવણી આજરોજ અહીંયા નંદવાણા બોર્ડિંગ Rajkot ખાતે કરવામાં આવેલ છે. છેલ્લા 70 વર્ષથી સમસ્ત બ્રહ્મ સમાજ Rajkot દ્વારા બ્રાહ્મણો માટેની આવી જનોઈ બદલવાની એક અમારી વિધિ પ્રતિવર્ષ કરવામાં આવે છે. રામનાથના ઘાટથી શરૂ કરી અને આજે અહીંયા નંદવાણા બોર્ડિંગ Rajkot ખાતે આ વિધિને આજે અમે સંપન્ન કરેલ છે. શાસ્ત્રી સચિનભાઈ અને એમની ટીમ દ્વારા આજે અહીંયા ઉપસ્થિત તમામ ભૂદેવોને શાસ્ત્રોક્ત રીતે જનોઈ બદલવાની વિધિ કરેલી છે. આજરોજ અહીંયા અમે લોકોએ Rajkot અને ગુજરાતમાં વસતા તમામ લોકો માટે સુખાકારી, તેમનું જીવન નિરોગી રહે અને બધાનું જીવન મંગલકારી બની રહે તેવી ઈશ્વરને પ્રાર્થના કરી છે. બળેવ એટલે બ્રાહ્મણો માટેનું નવું વર્ષ, એટલે આજે અમારા માટે એક આ આજનો દિવસ ખૂબ ખાસ છે. ઈશ્વર દરેકને ખૂબ સુખાકારી આપે તેવી પ્રાર્થના કરી અને આજનો કાર્યક્રમ અહીંયા અમે પૂરો કર્યો છે. આજે આશરે 100થી વધારે ભૂદેવોએ અહીંયા જનોઈ બદલી છે.
આજ સમસ્ત બ્રહ્મ સમાજ Rajkot દ્વારા આયોજિત બ્રહ્મ સમાજ દ્વારા યજ્ઞોપવિત્ર એટલે કે જનોઈ બદલાવાનો બળેવને દિવસે આજનો કાર્યક્રમ છે. દર્શિતભાઈની ટીમે રાજકોટમાં વસતા દરેક બ્રાહ્મણોને સનાતન ધર્મ જીવંત રહે એ હેતુથી દરેક તળગોળના બ્રાહ્મણોને અહીંયા નિઃશુલ્ક યજ્ઞ પવિત્ર માટેની વ્યવસ્થા કરી છે. ખૂબ ખૂબ અભિનંદન આપું છું એમને અને એની ટીમને. આ 21મી સદી છે, જ્ઞાનની સદી છે, ટેકનોલોજીની સદી છે, પણ સાથે સાથે આજનો યુવાન પોતાનો સનાતન ધર્મ, પોતાની મૂળભૂત જે પેદાશ છે કે જેમાંથી જેનો જન્મ થયો છે એવો સનાતન ધર્મ, બ્રાહ્મણ ધર્મ એ જીવિત રહે અને એ દિવસો દિવસ એની પ્રગતિ થાય. ધર્મ છે એ કોઈ પણ સમાજને એનું બેકબોન છે. જો એનો ધર્મ ભૂલી જશે, એનું મૂળ ભૂલી જશે, તો આવતા દિવસોમાં એની કોઈ પહેચાન નહીં રહે. સમસ્ત બ્રહ્મ સમાજ સનાતન ધર્મને જીવંત રાખવા માટે આ રાજકોટની અંદર એક સાથે જનોઈ બદલાવાનો કાર્યક્રમ આ કરી રહ્યું છે.